મોદીજી કા યે અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. રાહુલ અને તેજસ્વીએ માફી માંગવી જ જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત વંદનમાં આપ સૌનું સ્વાગત છે. અગાઉ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રી હીરાબા જીવિત હતા ત્યારે પણ વિપક્ષો દ્વારા તેમના વિશે અભદ્ર ટીકા ટિપ્પણી થઈ હતી. તેઓ વૈકુંઠવાસી બની ગયા છતાં તેમના વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને આરજેડીના નેતા તેજસ્વી યાદવના એક જાહેર મંચ પરથી કરવામાં આવ્યો, તે જરાય સહન કરી શકાય તેમ નથી. માનવીય આદરભાવને જોતા જેઓ હવે આ દુનિયામાં નથી તેમના વિશે ખરાબ ટિપ્પણી કરવી તે વિપક્ષોને જરાય શોભતું નથી. વડાપ્રધાન મોદીએ યોગ્ય જ કહ્યું છે, મારી માતાના નિધન બાદ પણ વિરોધ પક્ષો તેમનું અપમાન કરી રહ્યા છે. આ મારી માતાનું અપમાન નથી, પણ તે સમગ્ર દેશની માતાઓનું અપમાન છે. અને આ માટે રાહુલ અને તેજસ્વીએ છઠ મૈયાની માફી માંગવી જોઈએ, કેમ કે આ ઘટના બિહારમાં બની છે. ત્યારે છઠ મૈયા અને બિહારના મતદારો તેમને માફ નહીં કરે તે નક્કી છે. વડાપ્રધાનની વાતને માન આપીને રાહુલ અને તેજસ્વીએ માફી માંગવી જ જોઈએ, કેમ કે મોદીજી કા યે અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. ધન્યવાદ, આભાર.